એ દાડી બાડી કોઈ નહીં મળે.
અરે, આ બધા પીજે હે એવું લાગે. હું જાતી કરવા લે. પૂરા પોલીસને ફોન લગાવે દે.
તું કરી ફોન?
ફોન લગાવ ઉભરા.
જબરા માર ખાવો તો ઉભરા.
હેલો.
માર ખાવા તો
માર ખાવો તો ઉભરાજી.
એવું ફોન લગાવીને મટી પણ
આ બધા હોય દારૂ પીને ધતિંગ કરી આવો છે.
ના તો આગળ ચિયો ઓળખ, ચિયો ઓળખ હતા ને. એ ના તો આગળ.
અરે, આ તો મને વાંધો નહીં રે.
અરે હું તાતી
મારવાન ક્યાં દાદા?
બાબા મને મારવાનું ક્યાં આ બધા?
માર ભાઈબંધ લાયો સાહેબ, માર ભાઈબંધ લાયો.
અરે સાહેબ, આ બધા મને મારી
ચલો, પકડી લે, પોલીસ સ્ટેશન લઈ જાઓ.
આર્યો આર્યો એક આર્યો.
ભાઈ જાય હું પકડી પાડે એક ના તો.
લઈ જાઓ.
એક ના તો પકડી પાડે.
અરે હું હાલે.
અલે, અલે, પોલીસ પકડે મને મારે.
પોલીસ સ્ટેશન લઈ લો.
એ,
પોલીસ સ્ટેશન લઈ લો.
અરે ભાઈબંધ સાહેબ, ભાઈબંધ સાહેબ.
એ માર ભાઈ
એ માર ભાઈબંધ.
પોલીસ વાળો.
અલે સાહેબ, રવા દ્યો.
રાજા રાજા.
જેલમાં ગાળત પડી.
આ માન્યા ના ના સો રહી.
ચમ પીધો દારૂ?
આ માન્યા ના સો રહી.
ચમ પીધો? જેલમાં લઈ લો ભાઈ. જેલમાં લઈ લો.
સાહેબ, રવા દ્યો.
જાઓ દે કે જાઓ દે.
જેલમાં લઈ લો.
ના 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 સો રહી અમાર સાહેબ.
ના ના, જેલમાં પૂરા.
જેલમાં પૂરી દે ભાઈ, જેલમાં એ પૂરે જેલમાં પૂરે બધા.
સાહેબ પગે લાગુ.
બધા ચોકી કરાય આ બાજુ. કોઈ હલવા ના જોઈએ હજી.
અરે સાહેબ, રવા દ્યો.
જાઓ જાઓ સાહેબ. હા, ના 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 સાહેબ.
એ ભાઈ, ભાઈ,
સાહેબ જાઓ દે કે.
સાહેબ, જવા દ્યો.
સાહેબ જાઓ દે. સાહેબ જાઓ દે.
ભાઈબંધ, ભાઈબંધ, તને દાડી કરીને પૈસા દે, સાહેબ, પૈસા દે.
ના, ના,
સાહેબ, જવા દે, સાહેબ, જવા દે, સાહેબ. સાહેબ, જવા દે, સાહેબ, જવા દે.
સાહેબ સાહેબ એક વાત કહો. સાહેબ.
હારું, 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 સાહેબ, અમારા છોકરાને ફોન કરો.
ચોકી કરવાની કીધી તને ખબર નથી પડતી?
સાહેબ, અમારા છોકરાને ફોન કરો. સાહેબ, જવા દ્યો.
સાહેબ જાઓ દે.
સાહેબ, જવા દ્યો.
સાહેબ.
એ રોહિત,
હા, બેસ જા ભાઈ. ભાઈ, ચોકી કરવાની ખબર નથી પડતી?
એ, એ,
એ
અમાર કરણપુર ગામમાં.
તું
એ જો એ જેલમાં પૂછે ભાઈ, તને ખબર નથી પડતી? નોકરી કાઢી મેલી
એ જાડ્યા, તને તો ઉઠાઈ લે બાબા.
એ તને ચૂંટા લે પાછો.
આમ શિવ.
જો આદાની ગોબા પાડી જ નાખવાના એક.
એ ચૂપ થઈ જા, બંધ થઈ જા.
આપણે પેલા મારવાનો.
એ તને તો ઉઠાઈ લે, માફ મારા દે. માફ મારા દે.
મને બાર.
શું કરવા?
સાહેબ પકડી લીધા.
સાહેબ પકડી લીધા, એ પી જતા બહુ તેમાં.
ના, નહીં લઈ જવા મળે, દારૂ પીધું છે અમને.
સાહેબ,
ભૂલ થઈ ગઈ.
ના ના, નહીં જવા મળે.
સાહેબ,
અમાર સીએ ભૂલ નહીં હજુ.
ના, નહીં જવા મળે.
સાહેબ, માસી અબાઈ.
પૈસા આલજો, પૈસા.
ના, પૈસા પૈસા નહીં ચાલે. પૈસા પૈસા નહીં ચાલે.
ફોન પે કરી સાહેબ.
ના, નહીં ચાલે.
કેટલા જોઈ તમારા પૈસા?
2 લાખ રૂપિયા થશે.
અરે 2 લાખ ના, 1 લાખ રૂપિયા દે.
1 લાખ રૂપિયા, 1 લાખ રૂપિયા નહીં ચાલે.
સાહેબ, કેટલા જોઈ તમારે જો?
1.5 લાખ ચાલશે પેલા.
હા, ચલો 1.5 લાખ.
કરી દેજે, ફોન પે કરી દેજે.
દે ભાઈ દે.
અને પેલા તો મારી નાખવાનો.
કેશ ચાલશે,
ના, પેલા
અમે કઈ આવું પડવા જઈએ અમુક.
આમ પેલા મારો જ પડે.
ફોન પે કરી આલ.
પેલા તો ઉઠાઈ લેવાનો ભાઈ.
ફોન પે કરી લાવ સાહેબ.
એ ભમાન ભમાન, પેલા તો ઉઠા લેવાનો.
ના ના.
હા, ફોન પે કરી આલ.
હા.
થઈ ગયા સાહેબ, જોઈ લે.
ના, પૈસા નથી.
આજે સાહેબ.
ફ્રોડ ફોન પે જ નથી વાપરતા ને
ના ના ના, સાહેબ જોઈ લો.
ફોન પે વાપરે છે એવું લાગે છે.
ના ના, સાહેબ જોઈ લો.
યાર, મેસેજ નથી આવ્યો હજી મારા.
આઈ ગયો જો સનો.
ના ના યાર, નથી આવ્યો.
જોઈ લો.
હા, આવી ગયો, આવી ગયો. જો લઈ જાઓ, જાઓ છોકરાઓ, મોજ કરો મોજ.
હા, મોજ કરશું.
દારૂ ના પીતા તમારે.
છોટ્યા ત્યાં બધા ઘેર જાય, મેં પેલા ખોળવા જઈએ. પેલો મને ફોન કરતો સાહેબ ને એને.
એને પાડી દેવાનો આજે.
શાંતિ જતો રહેજો, હા.
અમે આઈએ હે.
અમે આજે
રાજા પેલા પેલા પોલીસને ફોન આ લાકડી તો આ તો
બે હોય જાય હે બોમન. એને તો છોડવાનો જ નહીં. આ તો એના પેલા તો છોડવાનું જ નહીં આ.
આપણે 1.5 લાખ.
1.5 લાખ રૂપિયા ખર્ચ આવ્યો.
મારે તો તેમનો મરી જ નાખવાનો.
અરે મારી જ નાખશે.
છોડવાનું જ છે આ તો.
20 પાંચ જવાના હે.
અલે તમે જેલમાં તો ચાન છૂટી ગયા.
અલે અલે અલે, પકડો પકડો, ઉસકા લે.
પકડો લ્યો, પકડો લ્યો.
બસ બસ, પકડી લે, પકડી લે,
પકડી લો, પકડી લો.
પકડી લે, પકડી લે, પકડી લે, પકડી લે, પકડી લે ભાઈબંધ.
પકડી લો.
આપણા ગોડાઉન યુઝ કર લે, આપણા ગોડાઉન યુઝ કર લે.
ફોન ફોન ભાઈ જાય.
આપણા ગોડાઉન.
આ બા દંડ માર પડતું
આબા આબા, મેલો મેલો.
અરે અરે, પોલીસને ફોન લગાવ.
અરે
ફોને લઈ લીધો. અલે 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 અલે.
મારો લ્યો.
મારો મારો મારો.
મારો લ્યો. બરાબર ટોક મિયા. મારો લ્યો.
બસ બસ, મારો મારો.
એ મત જાતે.
લે, ના લે, ના લે. એ ભાઈબંધ, નહીં આવ, નહીં આવ, મરજો તો હું તારી માથે પર. નહીં આવ, નહીં આવ.
મારા પપ્પા રે. પપ્પા પપ્પા તમે
દિવસ થઈ ગયા?
હા.
હા, તો આવીએ છે. શું થયું છે?
ખબર નહીં વસ્તુ.
માર લે, માર લે.
પેલા તો આપણે મારે પણ કોઈ કહેવાનું
દિવસ થઈ ગયા છે. આ તો કોને માર્યા છે?
ખબર નહીં.
તમને ખબર છે કોને માર્યા છે? કોઈ તમારા ભાઈબંધ જોડે રહેતા હતા? દારૂ બારૂ પીધો છે?
હા.
તે બા ખબર છે ચોસી ભાઈ કઈ છે?
ચલો.
ચોસી.
તો કન જીવારા ડમાલી.
ડમાલજી, ચાલો. અને આ ભાઈ, આ તો પેલા જેલમાં પહેલી વાર જેલમાં પૂરા એ જ છે ને? એ જ છે ને ભાઈ?
હા.
એ જ છે ને?
અને પેલું બિયર હન તારા બિયર.
પાછો સાહેબ ને લઈને આવ્યો. આ ભાઈ પાછો સાહેબ ને લઈને આવ્યો.
ચમ ભાઈ?
એ આબો લઈને આવ્યો.
ચમ રે?
એ તમે મન મારે તો ને એટલે લઈને આવ્યો.
ચમ ભાઈ તમે?
મરજી તો લ્યો.
અલે મારી ના તો જે બે થઈ ગયો તો.
ચમ ભાઈ, ચમ મારે તો ભાઈ?
કેમ મારતા હે?
ચમ મારે તો?
એ
એ આપણે જતરો ઉપર સાહેબ, આપણે જતરો ઉપર સાદું
બહુ ડેન્જર હે.
એવું છે એમ ને? તો આપણે કમાન્ડર બોલાવવા પડશે એવું લાગે છે. બહુ ડેન્જર ટીમ એવું લાગે. કમાન્ડો, તો આપણે એક જગ્યાએ બંદા ગેંગ બેઠી છે, એ એમને ઉડાડવાની છે, તો તમે આવી જજો.
હા. આઈ જઈએ કેતા હોય તો.
આવી જાઓ, જલ્દી આવી જાઓ, હેડો.
હા. આપણે બધા લડવા જવાનું. બોલો સાહેબ.
આપણે એક ગેંગ ને ઉડાડવાની છે અત્યારે.
હા.
દારૂ પીને બહુ નાટક કરે છે, મારે છે બહુ બધાને. અમે એમને લઈ જાઓ.
હવે આ બધા તમારા માણસો બધા હેવી પાછા, હા.
આરી ગેંગ આવી છે. પકડી પાડો. પકડી પાડો.
જેને ખાલી માર દેવાના છે.
જેલમાં, જેલમાં.
એ
અને પેલું
મારી નાખો.
ઉજાઓ, ઉજાઓ, ઉજાઓ.
有人，有人，有人。
哎呦我的妈！